આંખ ઈંજાઈ જાય, ઓ my God, આવું એકદમ અચાનક થઈ જાય, બરાબર છે? થાય છે, ઓ my God, આ તમે જોઈ શકો છો, બરાબર છે, કે ધુમાડો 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 થઈ ગયું, મતલબ કે ઉષ્મા જે ખરી તે શું થાય છે? છૂટી પડે, બરાબર છે? આ પેકેટ એનું છે, જરા કમેન્ટમાં મને કહેજો ને. રિવિઝન લેક્ચર છે બેટા, રિવિઝન, બરાબર છે? તો શું આપણને બધું જ ફટાફટ મળવું જોઈએ, બધું જ ફટાફટ. તો આજે ખરો છે. તો હેલો એવરીવન, સુદર્શન સિરીઝનો આ બીજો વિડીયો છે, પણ ચેપ્ટર નંબર પહેલું છે કેમેસ્ટ્રીમાં. તો ફટાફટ સમય નથી બગાડવાનો આપણને, તમને ખબર જ છે, રાસાયણિક પ્રક્રિયાઓ અને એના સમીકરણો, બરાબર છે? આ ચેપ્ટર નંબર પહેલાની અંદર યાદ રાખજો, 3 માર્ક્સનો એક ક્વેશ્ચન આવવાનો. કેટલા માર્ક્સનો બેટા? 3 માર્ક્સનો એક ક્વેશ્ચન આવવાનો છે, બરાબર? તો સમય નહીં બગાડીએ, ચાલુ કરીએ. ચાલો અગાડી ફટાફટ જોઈ શકો તમે, ભૌતિક ફેરફાર અને રાસાયણિક ફેરફાર, બરાબર? બે ટાઈપ્સના એના ડિફરન્ટ છે. તો શું ફેરફાર શું થઈ શકે? તો કે ભાઈ શું ફેરફાર છે? તો ભૌતિક ફેરફારમાં નંબર 1, પહેલું માત્ર ભૌતિક અવસ્થાઓ બદલાય છે, એટલે કે ભૌતિક ફેરફારમાં ખાલી એની ભૌતિક અવસ્થાઓ જે બદલાઈ જાય છે. પણ રાસાયણિક ફેરફારમાં શું થાય બેટા? તો પદાર્થની ઓળખ અને સ્વભાવ બદલાઈ જાય છે, બરાબર છે? ઘણા લોકોનો સ્વભાવ બદલાઈ જતો હોય છે પછીથી. ચાલો, બહુ ખુશ થવાની જરૂર નથી. અગાડી કે ભૌતિક ફેરફારમાં બીજો કોઈ નવો પદાર્થ બનતો નથી અને અહીંયા નવો પદાર્થ જ એમ કે બને છે. બીજું કે ભૌતિક ફેરફારમાં બીજું શું ઉદાહરણ તમે જોઈ શકો, બરફનું પીગળવું, બરફ પીગળી જાય છે, બરાબર? અને આ રાસાયણિક ફેરફારમાં તમે એક વસ્તુ જોશો ને તો લોખંડનું કટાવવું અને દૂધનું બગડવું, બરાબર છે? તો લોખંડ કટાઈ જાય, દૂધ બગડી જાય, નવી વસ્તુ બની જાય, એટલે કે રાસાયણિક ફેરફારમાં આ રીતે તમે જોઈ શકો છો, અહીંયા લોખંડ તમને બતાવેલું છે, બરાબર છે? આ બરફ એટલે કે ભૌતિક ફેરફારમાં બતાવેલું છે. અગાડી જઈએ આપણે રાસાયણિક પ્રક્રિયાઓને નક્કી કરવામાં આવતા અવલોકનો, કે ભાઈ રાસાયણિક પ્રક્રિયા થઈ છે તો એને નક્કી કેવી રીતના કરશો, કોણ કેવી રીતના બદલાશે, તો એની વાત કરીએ તો નંબર 1, પહેલા વાયુનું ઉદ્ભવ થવું, એટલે કે વાયુનું ઉદ્ભવ થવુંમાં કેવું થાય છે કે વાયુ તમને આ જો તમને અહીંયા ટેસ્ટ ટ્યુબમાં તમે જોશો વાયુ ધીરે ધીરે નીકળતો હોય પરપોટા સ્વરૂપે, એ રીતના તમે જોઈ શકો. બીજું તમે અવલોકન કરી શકો કે રંગમાં પરિવર્તન થઈ જાય, બરાબર? રંગ બદલાઈ જાય, રંગ ચેન્જ થઈ જાય, બરાબર? તો એના પરથી બી તમને આઈડિયા આવી શકે છે. બીજી એક વસ્તુ બેટા, અવસ્થામાં પરિવર્તન. અવસ્થામાં પરિવર્તન એટલે કે ઘન સ્વરૂપમાં હોય એની જગ્યાએ તમે પછી વાયુમાં પણ એને થોડીક ગરમી આપો તો વાયુમાં થઈ જાય, પ્રવાહીમાં થઈ જાય, એ રીતની એની અવસ્થા બદલાય છે. બીજું તાપમાનમાં પણ પરિવર્તન થઈ શકે. મતલબ આ ચાર બાબતોથી આપણે નક્કી કરી શકીએ કે રાસાયણિક પ્રક્રિયાઓમાં ફેરફાર થાય છે. આગળ અહીંયા તમે જોઈ શકો છો બેટા, મેગ્નેશિયમ અને O2, એને O2 ની હાજરીમાં ગરમ કરજો. આ વિડીયો જો તમને દેખાશે કે જગારા મારતી સફેદ જ્યોતથી સળગે છે, બરાબર છે? એટલે કેવું એકદમ આંખ ઈંજાઈ જાય, ઓ my God, આવું એકદમ અચાનક થઈ જાય, બરાબર છે? એને જો આપણી આંખમાં એકદમ તેજસ્વીતા આવી જાય દીકરા, બરાબર છે? કે ઓ એ ટાઈપનું, બરાબર છે? ચાલો જો અહીંયા અવલોકનો, મેગ્નેશિયમની પટ્ટી જગારા મારતી સફેદ જ્યોતથી સળગે છે, તમે જોઈ શકો છો, બરાબર? એકદમ સફેદ જ્યોતથી. અને પરિણામમાં શું મળશે બેટા? તો કે ભાઈ સફેદ પાવડર એટલે કે રાખ મળે છે, એને કહેવાય છે મેગ્નેશિયમ ઓક્સાઇડ. આ રિએક્શન જરાક ધ્યાન આપજો, Mg O2 અને બની ગયું છે MgO. શું બની ગયું છે? MgO, magnesium oxide. આ પ્રક્રિયાની અંદર નેક્સ્ટ જરા કરજો. આ પ્રક્રિયાની અંદર જરાક જોજો બેટા કે Mg O2 એટલે કે પ્રક્રિયકો, જે પ્રક્રિયકો હોય તે અહીંયા ડાબી બાજુએ લખવામાં આવે છે, બરાબર? આ ખાસ યાદ રાખજો, કેમ કે એક ક્વેશ્ચન પૂછી શકાય, રાસાયણિક સમીકરણો કેવી રીતના લખાય છે સમજો તે રીતના. તો કે ભાઈ Mg O2 એ પ્રક્રિયકો જે ખરા તે ડાબી બાજુએ લખવામાં આવે છે અને આ MgO જે નિપજ છે એ ક્યાં લખવામાં આવે? પ્રક્રિયકની જમણી બાજુ લખવામાં આવે છે, બરાબર? અને આ જે ખરી તે પ્રક્રિયાની દિશાને મેન્શન કરે છે, બરાબર? જરા ખાસ કાળજી રાખજો. આ જરા ખાસ બેટા દ્રવ્ય સંરક્ષણનો નિયમ અથવા દળ સંરક્ષણનો નિયમ પણ તમે કહી શકો છો. રાસાયણિક પ્રક્રિયા દરમિયાન દ્રવ્યનું સર્જન કે વિનાશ શક્ય નથી, દ્રવ્યનું સર્જન કે વિનાશ શક્ય નથી. હવે આની અંદર તમે જોઈ શકો કે એક તરાજુ આપેલો છે, બરાબર છે? પાપ પુણ્ય, બરાબર છે, રિએક્ટન્ટ ને બીજું શું આપેલું છે? પ્રોડક્ટ. એટલે કે જેટલા પ્રક્રિયક હોય એટલા જ કોણ હોવા જોઈએ? નિપજ હોવી જોઈએ. અહીંયા તમને એક રિએક્શન મારફતે સમજાવેલું છે, જરાક ધ્યાન આપજો. એક રિએક્શન આપેલી છે Fe H2O અને બની ગયેલું છે Fe3O4 H2. હવે આને આપણે બેલેન્સ કરવાનું છે, એટલે કે એને સંતુલિત કરવાનું છે. તો આપણે એક કામ કરીએ, એક ટેબલ પાડી દેવાનું, જેટલા પણ તત્વ છે તે લખી દેવા. સર અહીંયા Fe દેખાય છે તો Fe લખાઈ ગયા છે, બરાબર? પછી H2 hydrogen છે અને બીજું કોણ છે બેટા? ઓક્સિજન છે, તો હાઇડ્રોજન અને ઓક્સિજન પણ આપણે લખી લીધા છે. હવે જરાક ધ્યાન આપજો, ખાસ કરીને બધા પ્રોડક્ટ લખી દીધા. Fe અહીંયા કેટલા છે? કઈ નથી, એટલે કેટલા હશે? 1, તો અહીંયા 1 લખી દીધા. સર હાઇડ્રોજન 2 દેખાય છે તો 2 લખી દીધા. ઓક્સિજન 1 દેખાય છે તો 1 લખી દીધા. હવે નિપજની વાત કરીએ બેટા, તો નિપજની વાતમાં શું કરીએ? Fe કેટલા દેખાય છે? 3, તો 3 લખાઈ ગયા. તમે જોઈ શકો હાઇડ્રોજન 2 છે તો 2 લખાઈ ગયા, ઓક્સિજન 4 છે તો 4. હવે એક કામ કરીએ સર, આને બેલેન્સ કરવાનું છે, તો એકદમ દેશી ભાષામાં એક વસ્તુ છે. સર અહીંયા ઓક્સિજન 4 છે, અહીંયા 1 જ છે, તો સર આને મેં મલ્ટીપ્લાય બાય 4 કરી દઉં. કેમ 4 કરી દઉં? જો સર આને મેં 4 સાથે ગુણાકાર કરી દેવા તો શું થઈ જશે? 4 ઓક્સિજન થઈ જશે, પાક્કું. હવે મેં એક કામ કરું સર, આને 4 કર્યું તો પછી અહીંયા 4 દુ કેટલા થઈ જવાના? 8 થઈ જવાના, બરાબર? તો આને મારે કેટલા વડે ગુણવું પડશે? 4 વડે. આને પણ કેટલા વડે ગુણવું પડશે? 4 વડે. સર કઈ બાકી રહી જાય છે? હા, બાકી રહી જાય છે. Fe અહીંયા એક જ છે, અહીંયા કેટલા છે? 3, તો આને મલ્ટીપ્લાય બાય કેટલા કરી દઈએ? 3. તો અહીંયા તમે જોશો 3 Fe થઈ ગયું, 4 2 ઝા 8, 4 દુ 8 હાઇડ્રોજન. અહીંયા જોશો 4 દુ 8 હાઇડ્રોજન, બરાબર? ઓક્સિજન 4 છે તો અહીંયા પણ કેટલા આવી ગયા? 4. મતલબ આ બેલેન્સ કરવા વાળું એકાદ MCQ માં અથવા એક ક્વેશ્ચનમાં તમને પૂછાઈ શકે છે. અગાડી હવે રાસાયણિક પ્રક્રિયાઓના પ્રકારો કેટલા પ્રકાર છે તો તમે જોઈ શકો છો. નંબર 1, પહેલી પ્રક્રિયા તમે જોશો સંયોગીકરણની પ્રક્રિયા, બરાબર છે. પછી છે વિઘટન પ્રક્રિયા, વિસ્થાપન પ્રક્રિયા, દ્વિવિસ્થાપન પ્રક્રિયા અને ઓક્સિડેશન અને રિડક્શન પ્રક્રિયા, બરાબર છે. તો આ બધી પ્રક્રિયાનો એક એક ક્વેશ્ચન જે ખરો તે તમને પૂછી શકાય, 3 માર્ક્સમાં પૂછી શકાય છે. અગાડી જોઈએ નંબર 1, પહેલું તમારી સમક્ષ દેખાતું છે સંયોગીકરણ પ્રક્રિયા. એટલે શું બેટા? તો કહેવાય બે કે તેથી વધુ પ્રક્રિયકો ભેગા થઈને એક જ નિપજ બને તો એને શું કહેવાય? સંયોગીકરણની પ્રક્રિયા કહેવામાં આવે છે, બરાબર. તમે અહીંયા જોઈ શકો છો CaO પ્લસ H2O, બરાબર છે? બંને ભેગું થઈ ગયું તો શું બની ગયું? ફોડેલો ચૂનો, બરાબર? CaOH twice. અને જે છૂટી પડે છે તે ઉષ્મા છૂટી પડે છે, બરાબર? હવે બીજું એક ધ્યાન આપજો કે ઉષ્માક્ષેપક પ્રક્રિયા, પ્રક્રિયા દરમિયાન ઉષ્મા મુક્ત થાય છે. ઓ my God, આ તમે જોઈ શકો છો, બરાબર છે, કે ધુમાડો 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 થઈ ગયું, મતલબ કે ઉષ્મા જે ખરી તે શું થાય છે? છૂટી પડે છે. બીજું, દિવાલો ધોળવા માટે એનો ઉપયોગ થાય છે. હવે આની અંદર યાદ રાખજો સંયોગીકરણ પ્રક્રિયા. સંયોગીકરણ એટલે શું? તો કે ભાઈ ભેગું થવું. પણ કોણ ભેગું થશે? બે પ્રક્રિયકો ભેગા થશે અને નિપજ કેટલી બનાવશે? એક જ બનાવશે. એને શું કહેવાશે? સંયોગીકરણની પ્રક્રિયા, બરાબર? ચાલો આગળ હવે આવે છે વિઘટન પ્રક્રિયા. પેલા કરતા દીકરા થોડી ઊંધી પ્રક્રિયા. પેલામાં કેટલા? બે પ્રક્રિયકો હતા. અહીંયા એક પ્રક્રિયક એક જ હશે. યાદ રાખજો, પ્રક્રિયક એક જ હશે. અહીંયા લખેલું છે એક જ પ્રક્રિયક તૂટીને વધુ સરળ નિપજો બનાવે છે. મતલબ શું બેટા કે ભાઈ પ્રક્રિયકો એક જ, એને ગરમ કરીએ તો બે કે તેથી વધારે નિપજ બને છે, તો એને શું કહેવાય છે? વિઘટનની પ્રક્રિયા. અહીંયા તમે જોઈ શકો ફેરસ સલ્ફેટ એટલે કે લીલો રંગ છે, બરાબર? અને જેવી આપણે ઉષ્મા આપી તેવો એક કથ્થઈ અને કાળા રંગમાં જે ખરું તે ટ્રાન્સફર થઈ ગયો, બરાબર છે? ઓકે, વિઘટનમાં તમે જો પ્રકાશ અને વિદ્યુત માટે, બરાબર છે? તો અહીંયા તમે જો પ્રકાશ દ્વારા વિઘટન, તો આ ખાસ યાદ રાખજો, એક શોર્ટ ક્વેશ્ચનમાં પૂછાશે. શ્વેત શ્યામ ફોટોગ્રાફીમાં ઉપયોગી છે AgCl, અને બીજું એક યાદ રાખજો AgBr. શું યાદ રાખશો બેટા? AgBr. આ પણ યાદ રાખી શકો છો, બરાબર છે? AgCl સૂર્યપ્રકાશની હાજરી તો Ag અને Cl મુક્ત થાય છે. બીજું, વિદ્યુત દ્વારા વિઘટનની અંદર પાણીનું વિદ્યુત વિભાજન એટલે કે હાઇડ્રોજન અને ઓક્સિજન જે ખરા તે છૂટા પડે છે. તમે અહીંયા જોઈ શકો છો એક બીકરની અંદર એનોડ, કેથોડ અને સાથે બેટરી જોઈન્ટ કરેલી છે. આગળ વિસ્થાપન પ્રક્રિયા. બેટા આ ખાસ વિસ્થાપન પ્રક્રિયા શું છે? વધુ સક્રિય એટલે કે જે વધારે ક્રિયાશીલ તત્વ છે એ ઓછા ક્રિયાશીલ તત્વને એમાંથી કાઢી નાખે અને એની જગ્યાએ જે ખરું તે એન્ટર થઈ જાય, તો એને કયું પ્રક્રિયા કહેવાય? વિસ્થાપન પ્રક્રિયા. અહીંયા તમે જોઈ શકો ભૂરા રંગનું એક જલીય દ્રાવણ આપેલું છે, એની અંદર આયર્નની એટલે કે લોખંડની જે ખીલી જે ખરી તે નાખેલી છે અને એ ભૂરા રંગનું જે પડ જે ખરું તે એના ઉપર લાગી જાય છે, એટલે કે આછો લીલો રંગ જે ખરો તે ધારણ કરે છે, બરાબર? આ એ જરા કાળજી રાખજો. અહીંયા જો FeCuSO4, તો આ જે Cu જે ખરું દેખાયું ને Cu, એ અહીંયા Fe જે ખરું તે વધારે ક્રિયાશીલ છે, એટલે કે Fe ની જગ્યાએ જતું રહેશે, બરાબર? તો શું બની ગયું? FeSO4, એટલે કે Cu ની જગ્યાએ Cu નીકળી ગયું અને એની અંદર કોણ એન્ટર થઈ ગયું? Fe, બરાબર? અને Cu, જય Shri Krishna, bye bye, thank you થઈ ગયું, બરાબર છે? આયન આવી ગયું. અગાડી હવે જરાક જો આ વિસ્થાપન પ્રક્રિયા. આગળ જોશું દ્વિવિસ્થાપન. હવે સર પેલું વિસ્થાપન હતું, આ દ્વિવિસ્થાપન એટલે કે બે પ્રક્રિયકો વચ્ચે આયનોની આપલે થાય, બરાબર છે? તો એને કઈ પ્રક્રિયા કહેવાય? દ્વિવિસ્થાપન. આની અંદર બેટા 3 માર્ક્સનો એક નાનો ક્વેશ્ચન પણ પૂછી શકાય. વિસ્થાપન પ્રક્રિયા, દ્વિવિસ્થાપન પ્રક્રિયા અને છેલ્લે એક આવશે અવક્ષેપણ પ્રક્રિયા. આ ત્રણે ત્રણની વ્યાખ્યા. અવક્ષેપણ પ્રક્રિયા એટલે શું? તો કે પાણીમાં અદ્રાવ્ય પદાર્થો એટલે કે અવક્ષેપ બને છે, સફેદ રંગના અવક્ષેપ. આ તમે જોઈ શકો છો સફેદ રંગના, બરાબર છે? BaSO4 સફેદ રંગના જે અવક્ષેપ મળે છે એને કઈ પ્રક્રિયા કહેવાય? અવક્ષેપણ પ્રક્રિયા કહેવામાં આવે છે. આગળ ઓક્સિડેશન અને રિડક્શન, બરાબર છે? આ જરા ખાસ કાળજી રાખજો. ઓક્સિડેશન અને રિડક્શન એટલે શું? તો કે ભાઈ સર, જે પ્રક્રિયામાં ઓક્સિજનનો ઉમેરો થાય છે એને ઓક્સિડેશન કહેવાય અને ઓક્સિજન ગુમાવે છે એને શું કહેવામાં આવશે? રિડક્શન. અહીંયા તમે જોઈ શકો છો, તાંબાનો એક ભૂક્કો આપી દીધેલો છે, એને ગરમ કર્યું, ઓક્સિજન આપ્યું, બરાબર, અને કોપર ઓક્સાઇડમાં રૂપાંતર થઈ ગયું. તાંબો એટલે કે કોપર બેટા, Cu હોય, એને ગરમ કર્યું, CuO માં ટ્રાન્સફર થઈ ગયું, કોપર ઓક્સાઇડ કાળા રંગમાં, બરાબર છે? તો ઓક્સિજનનો ઉમેરો થયો. અહીંયા ઓક્સિજન દેખાતો નથી પણ અહીંયા ઓક્સિજન દેખાય છે, મતલબ ઓક્સિજનનો શું થયો? ઉમેરો. એટલે કે એને કઈ પ્રક્રિયા કહેવાય? ઓક્સિડેશન. ઓક્સિજન મેળવે છે. અને સેમ કન્ડિશનમાં તમે યાદ રાખો, હાઇડ્રોજન ગુમાવે છે, બરાબર? હાઇડ્રોજન ગુમાવે તો એને શું કહેવામાં આવે? ઓક્સિડેશન. ઊંધી પ્રક્રિયા. રિડક્શન હશે તો શું થશે? ઓક્સિજન ગુમાવશે અને હાઇડ્રોજન જે ખરું તે મેળવશે. આની અંદર એક વસ્તુ ખાસ યાદ રાખજો, જે પ્રક્રિયાની અંદર ઓક્સિડેશન અને રિડક્શન બંને સાથે થાય એ પ્રક્રિયાને રેડોક્સ પ્રક્રિયા કહેવાય છે. કદાચ આગળ જોઈશું આપણે, બરાબર છે? ઓકે, રોજિંદા જીવનમાં જોવા મળતા, હા પેલું યાદ રાખી લેજો, રોજિંદા જીવનમાં જે ઓક્સિડેશન આપણને જોવા મળે છે તે તમે જોઈ શકો ક્ષારણ, બરાબર છે? ભેજ અને એસિડના કારણે ધાતુનું જે ખવાણ થાય છે, બરાબર? તમે જોઈ શકો છો આ પીપીટી ની અંદર કે ભાઈ લોખંડ જે ખરો તે આખું ખવાઈ ગયેલું છે, બરાબર? લોખંડ પરનો કાટ એટલે કે લાલાશ પડતો કથ્થઈ રંગ જે ખરો તે દૂર થાય છે, એટલે કે કથ્થઈ રંગ આખો તમારો દૂર થશે, આ પડ તમને દેખાતું હશે, અને તાંબા પર લીલું સ્તર જે ખરો તે આવી જાય છે. હવે આ તમે આ જો ખોરાપણું, બરાબર છે? આ પેકેટ એનું છે, જરા કમેન્ટમાં મને કહેજો ને, બરાબર છે? તમને ખબર હશે, બરાબર? ચાલો આગળ, વેફર જેવું દેખાતું છે, બરાબર? તેલી ખોરાકનું ઓક્સિડેશન થવાથી એની સ્વાદ અને ગંધ બદલાઈ જાય છે. તમે જે તમારો ખોરાક હોય, બરાબર છે, તેલી વાળો ખોરાક છે, અને 4-5 દિવસ એમાં રાખી મૂકો તો તમને દેખાશે કે એની સ્મેલ જે ખરી તે એકદમ ચેન્જ થઈ જાય છે. અને એના ઉકેલ માટે આવા જે ઉકેલ હોય છે, એટલે કે આની અંદર જે ચિપ્સ જે ખરી તેલવાળી બનેલી હોય છે, એને વધારે લાંબો સમય સારી રાખવા માટે એની અંદર નાઇટ્રોજન વાયુ ભરવામાં આવે છે. બેટા યાદ રાખજો, કયો વાયુ? નાઇટ્રોજન, બરાબર છે? ડાયનાઇટ્રોજન વાયુ ભરવામાં આવે છે. ઓકે, જેમ તમારા માટે સારાંશ લાવતો હોય તેમ આ જરાક યાદ રાખજો. આપણી ચાર પ્રક્રિયાઓ: સંયુગીકરણ, વિઘટન, વિસ્થાપન અને દ્વિવિસ્થાપન. સંયુગીકરણમાં શું યાદ રાખવાનું? કેટલા પ્રક્રિયકો છે બેટા? બે પ્રક્રિયકો છે, એ અને બી. તો ભેગું થઈને કોણ બની જશે? એક જ નિપજ, એટલે કે AB. વિઘટન પ્રક્રિયા આના કરતા ઊંધી પ્રક્રિયા, એટલે પ્રક્રિયક જે ખરો તે એક જ, નિપજ કેટલી મળી? બે મળી. આ એના ઉદાહરણ કોલસાનું દહન. આવું પણ જો તમને આવું બી એક્ઝામમાં પૂછી શકાય ભાઈ, કોલસાનું દહન છે તો એ કઈ પ્રક્રિયા? તો યાદ રાખજો સંયુગીકરણની પ્રક્રિયા. ખોરાકનું પાચન છે તો એ કઈ પ્રક્રિયા છે? વિઘટન પ્રક્રિયા. વિસ્થાપન, જો વિસ્થાપન, ઇસકી ટોપી ઉસકે સર, બરાબર છે? વિસ્થાપન જરાક જો, એ અને આ બી અને સી છે, તો શું થશે? એ કોની જગ્યાએ આવી જશે? બી ની જગ્યાએ આવી જશે, અને બી બિચારો શું થઈ જશે? જય શ્રી કૃષ્ણ, બી જતું રહેશે, બરાબર? આઈ રહ્યો, બી જતું રહ્યું. તો આ કયું? લોખંડ અને કોપર સલ્ફેટ. પછી દ્વિવિસ્થાપનના પ્રકાર, તો બંને ઓલ્ટરનેટ થશે. જો આ એ બી છે અને બીજું કોણ છે? સીડી છે, તો એ સી ની જગ્યાએ, બરાબર છે, એટલે એડી બની ગયું, તમે જોઈ શકો, અને બી આની જગ્યાએ, એટલે કોણ બની ગયું? સીબી અથવા બીસી, તમે જે કંઈ કહી શકો તે. અવક્ષેપણ પ્રક્રિયાનું ઉદાહરણ છે. આગળ જેમ તમારા માટે અમે લાવીએ તેમ કે ભાઈ પાઠનો છેલ્લે સારાંશ, રિવિઝન લેક્ચર છે બેટા, રિવિઝન, બરાબર છે? તો શું આપણને બધું જ ફટાફટ મળવું જોઈએ, બધું જ ફટાફટ. તો આજે ખરો તે સારાંશ છે, આનો તમે પહેલા સ્ક્રીનશોટ પાડી લો ફટાફટથી. સંયુગીકરણ પ્રક્રિયા, વિઘટન પ્રક્રિયા, બરાબર, મસ્ત એકદમ પીપીટી દ્વારા આપણા નિકુંજ સરે બનાવેલું છે, બરાબર? તો એકદમ ચોક્કસ પ્રકારનું આયોજન છે. વિસ્થાપન પ્રક્રિયા, દ્વિવિસ્થાપન પ્રક્રિયા અને ઉદાહરણ સાથે આપેલું છે, બરાબર છે? ચાલો ફટાફટ સ્ક્રીનશોટ લઈ લેજો. ઓકે, આગળ ચેપ્ટર નંબર 1 અને 2 બંનેનો વિડીયો આવી ગયેલો છે. એસિડ બેઝ નો વિડીયો ન જોયો હોય તો તમને દેખાતો હશે, એ ફટાફટ તમે જોઈ લો અને એકવાર રિવિઝન કરી લો, બરાબર? પહેલું ચેપ્ટર અને બીજું ચેપ્ટર થઈ ગયું છે, હવે આપણું ત્રીજું અને ચોથું બાકી રહેશે કેમેસ્ટ્રીનું, એ પણ આપણે ઝડપથી વિડીયો હમણાં જ મૂકી દઈશું, બરાબર? અને આ તમારા ફ્રેન્ડ્સમાં પણ શેર કરી દો. ઘણી ઘણી મહેનતથી પીપીટી થી આ વિડીયો તમારા માટે લાવ્યા છે, બરાબર? SUDARSHAN SERIES. મળીએ, બાય બાય.
ચક્રમ યુગચક્રમ ચ કેશવ આત્મયોગ ભગવાન પરિવર્તયતિ નિશમ.